જય માતાજી, જય વછરાજ, દૈરાન સીતારામની રામ રામ. જો અમે અટાણે જઈએ બખલા બાજુ ને વિંજરાણા બાજુ ને બખલે મારા કાકાની દીકરી છે રાજી ભીમોન, ત્યાં જઈએ કોઈ દી ને ગાં સામડાઈની પાસે વાડી છે. આ આ રી કે ને કે વાડી લીધી હમણાં નવી નવી, આ અમારે લીધું ને સાનું ને કાકાજી હહરાવ પાસેથી લીધી વેસાતી ત્યાં છે જોઈને જ પણ સામડાઈ જઈને પૂછ્યું. આજે રાજી થઈ જાય બિસાડી, રાજી નામ છે, કોઈ દી ને ગઈ. જવાન જવાન દીકરીઓ થઈ ગઈ હણ્યું. હમણાં આવ્યા હતા તે અમારે ઘેરે બપોર સુધી બિસાડી રોકાણી. તું કેદું આવી, તું કેદું, હું ટાઈમ જડીએ તાર આવી. આજ તો નવરો હે ભા દેવભાઈ, તો કે હાલો મમ્મી આપણી જઈએ રાજી માસીને ઘેર કે તો આટો મારે આવીએ. આજ મારા માનવની પણ છૂટી છે, કાલે એ પાછો સ્કૂલમાં વયો જાય તો એનાથી નહીં અવાય. આજ રવિવાર હે તો દિલીપ કે એણી ફરવા લઈ જઈએ, ફેરવે આવીએ બિસાડાને. તો એણી થાય ને કે મને ફરવા લેગા. તો જો હમણાં જઈએ અમે, પછી તમને આગળ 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 અમે દેખાડી જાય. ને જો અમારો માનવભાઈ બે શબ્દ બોલે.
જય માતાજી, જય. અમે જાય મારી બાને કે આવું હોય ને લાવજે, મારા કાકા લઈ જાય છે. અમે અમે શરારતી કરતા હે ને રોડ ઉપર જાઉં, વિડીયો શૂટ કરતા જાઉં.
હા, પછી.
dev odedara તેર નંબર તારો એલા માં હે લાવ જો આગળ. અરે જય વછરાજ દૈરન સીતારામ ની રામ રામ. જો આજ ભીમાન વાડી આવ્યા હમી આ બખલે. આ જરી કાકા ને જમાઈ એ થાય, જરી કાકાની રાજી અને વાડી આવ્યા ને જો આ રાજીની હાહુ છે હે ને આ જો ભીમાનો દીકરો છે હે, જાજી માનતાનો ભગવાને દીધો એક ભીમાનો દીકરો છે.
હું એને હાહુ થા.
અમે અટાણે આવ્યા ફરવા ને બગીચો ને દેખાડે તે જ્યાં બગીચાનું ઉતારીએ. જો જોજો તમે કે અહીં ત્યાં અમારા હગાવાલા ને બધા જોહે આટો દેવા નહીં આવે હગે, પણ અહીં જોજો કે આજ કાં પૂગી. અહીં મણી કહે કે હીરા તા કોક કે હિરકી કહે કે હિરકી કાંક પૂગી, આજ ભીમાન વાડીએ પૂગી. જોજો અને બધા સબસ્ક્રાઇબ ફોલો ને લાઈક કરજો. dev odedara તેર નંબર બધાયમાં ચાલુ છે આ ચેનલ. ફેસબુકમાં હે, પછી ઇન્સ્ટાગ્રામમાં હે, યુટ્યુબમાં હે, અને આખો દી જોવું હોય તો જોજો, ચાલુ જ છે. એટલે તમારી જરૂરત છે, તમે બધાએ મદદ કરજો તો આગળ વધ્યું, નકર આવ જે બખલે આવ્યા ને અમે જા જાજે એથી ઊભા બધાય કે મજા આવે.
હા, બધા ક્યાં ઊભા?
આજ નવીરા હે, રવિવાર છે, માનવની રજા હે, તો હાલો આજ બખલે ફરી આવીએ. તો અમે ફરીવા આવ્યા બધા. જા આ ઊભો ભીમો પણ અમારો, જો એ આવ્યો. ભીમા બોલ બે શબ્દ બોલ
જો અમારો કાકો હે,
બોલ કે ભીમા કાકાને પૂછતો જવાબ દે.
અમારી વાડીએ આવ્યા.
બદામ
બોલ કે
મારા કાકાની વાડીએ અમે આવ્યા. એક નંબર મોજ આવે મારા કલેજા હો, કઈ ઘટે નહીં એવું હે.
બદામ પાકી
મસ્તીનો બગીચો હે.
હે કા
આ તમે બે
આર
એ લે, હા લે લે હાલે
ઘટે જ નહીં, ફૂલ મોજ આવે આપણે.
પેલી ખાઈ
હાલે એક ઓલા ને એક તું ખા ખા. હા
આઈ તો સવારી.
જે મારી માઈ બદામ તોડવાનું ચાલુ કરી દીધું.
પાકલ બદામ છે તેમાં મજા આવે જો પાકેલી.
એવું કામ ખાવાનું પેલા ગોતે રહીએ, ગાયે ગામાં સરે રાત કરતી મારી.
જો આ બદામ પાકલ છે, તમારે ખાવી હોય તો જો ભીમાની વાડીએ બદામ ઉતાર જો, ઠીકા ઠીક છે, ખાવાની મોજ આવે. હવાઈ જ ને હગા છે મારા. લે અહીં ગણ્યા તો ભલે ને એ વડોદરા જ છે અમારા, અહીં ગણ્યા તો મારે તો ઝીણકો ભાઈ કેતો ઝીણકો ભાઈ છે, અહીં કીએ તો બને એવી છે બિન ઝીણકી હતી. પછી ટાબરિયા પ્રમાણે કહેવાય ને. આજ તો હું આટો દેવાની મોજ કરવા આવી બખલાની હિમમાં હો. હા
અમારી વાડીએ આવી.
બગીચામાં આટો મારવાનું.
બોલો, તમને તો સારું છે ને?
હા, અમે ઓહો બહુ મજામાં હે, અમે મજા આવી તમે આવ્યા તે.
બસ તો મજા આવે તો બસ. લ્યો લ્યો, વિડિયામાં આઈ કે દુ આવી છે જો, જિંદગી ભર રહી છે અમારે આ વિડિયામાં આઈ.
હમણે જો હે ને બધા અમારી વાડી આવ્યા છે.
હા, તમારા વડોદરા જ છે.
બસ ઓડેદરા અમારા દીકરા જ છે.
હા હા,
જો મસ્તીની બદામો હે, પાક્યું ને પાક્યું ને હે, ઢગલો હે દુનિયાની.
પાકલે ઢગલો હે જો, લાલ છોડ જેવી પાકેલી મલક છે.
જો મારી માઈ તો લઈ લીધી હાથમાં.
ભાઈ ની ભાવ છે બધા બોરડીમાં બોર આવ્યા એનો ફોટો
આમાં બૈરીના જો બોરે આવે ગા
તોય ખાવા
ઓહો, હા, કાસા ઢગલો આવ્યા જો.
બધા
દુનિયાના હે.
કાસા હે પાકા પાકલ ખાવાના હે આઈજો.
મજૂર છોકરાને બધા તમે તોર્યું લાગે બધામાં.
જો રૂપારો આ પોપિયા આવ્યા જો, જો આ ફળ આવ્યા જો, પોપિયા આવ્યા, કાસા પોપિયા હે જો.
ત્યાં તો કોસે મોટો એમાં બોર એનો પાડી
આ કાસા પોપિયા ના જોવો, આ જોવો બોર આવ્યા મલક ના કાસા હે જે પાકતા વાર લાગે, પણ હું તમને દેખાડા.
બોર ને.
પાખ્યા તો પાછા પૂગે આવ્યું અમે.
હા, પાકે એટલે પાછા
હજે કાસા હે, પાકવાનું ટાણું થાય તો બીજી વાર આટો મારવા અમે પૂગે આવ્યું હો. બગીચામાં આટો મારે છે. આજ મોજ આવે ગઈ, કાંઈ મોજ નત આવી એવી ભીમાની વાડીએ મોજ આવી, મજા આવે ગઈ.
ફરવાની બેસવાની અમારે બહુ મજા આવી. આવ્યા છોકરાથી વાડી અમારે.
આલ્યો બા.
ફૂલ એટલે ફૂલ એક નંબર મોજ છે, કઈ ઘટે નહીં ને એવી મોજ છે.
એ પપ્પા બોલ.
મારા કલેજા આપણી ખતરનાક મોજ આવી. જ્યાં પોપીઓ હે, ઘણું બધું હે. જો
આંબા છે આંબા.
મીઠિયું બદામ મીઠિયું છે હો.
જો આંબા હે,
આ જો એક લાકડી કટકો હોય તો
હું તો કાયમ હાતા ખાતા આડા હે ને મજૂર ના છોકરાને બિચારા જોતા
જામફળી હે, આંબા હે,
ટોસા ટેકનું કરે હખિયાર દીકરો તો ટોસા હોય
એ પડી.
ઘટે જ નહીં.
એમ કે આવે હે.
આગળ લે લે, હું લે લે,
મોટો બગીચો હે.
આપણે લઈએ, આપણે લઈએ પે.
શું ઓલા છોકરા હીરો આમાં કાંઈક ગઈ, આમાં કાંઈક ગઈ આ રહી આ છે તો એ છે કે બીજી ગઈ છે એ કાલું ની પડેલ છે.
હા, એ આખરી હું વીણેલા. આ ને પેહા જેવી આઈ ને પાકલ પેહા જેવી બદામ પડી, પણ જડતી ને જોતા. આલ્યો આ ગેડીઓ, આલ્યો તમે આ ગેડીઓ આલ્યો
આપણે જા આ જા રે ઘા છે ઈ છે કે ઈ છે વડવાંગડા બેન ખાઈ ગયા.
ના, ઈ ને
ઓર
લીલું લીલું નું નામ આવડે વધારે.
એ તા ખરી ટોસા વાળા.
એક આમાં કાંક પાકલ મોટી થી પડી જોતા.
આઈ બતાવે.
આ ની ક્યારે રાખ્યું
હા લે, હારું ભગવાન તમને એવી ને એવી આંખોમાં તે જ દે ઠીકા ઠીક, તો તમારે એ ઉપાધિ નહીં.
તો બા તમારે તો એના કમાણું બધું ઘરનું કામ ઘરનું કરે દે બધું.
પાકલ પાકલ પાડ ચડે તો હા ને, એના જેવું એકય નહીં.
મને તારા ન થાય.
શરીર કામ કરે ના,
બાતે આતા કે કાંઈક તું બે માય કે મારે તો દવા જાવજે
કઈ નહીં લે જાવી પડે એને કે.
બે બાતે તોડવા ગોતવાનું કર્યા પછી એક એક
આ કોણ હે બે?
આ અર્જુન
આ જો શીકુ કેવા મસ્તીના હે,
પાડે ને એક લે લે હું. જા શીકું છે જો મલક આવ્યા.
ઘણાય દુનિયાના હે મારા કલેજાઓ, કઈ ઘટે નહીં એટલા હે.
હેઠા બહુ હેઠા. બગીચામાં બધું છે કે
બગીચામાં કઈ ઘટે નહીં એવું હે, બધી વસ્તુ હે મારા કલેજાઓ.
હેઠ.
શીકું છે ઢેગલો હે જો.
હા, હેઠ આવ્યા.
હા પાખીએ તાર ખાહે કાસા તો ન ખવાય દાદા, કારણ કે કાસા તો આ ભાવે નહીં.
જો આ એરિયા પોપિયો જો,
હા તે પાખીએ કાસા આવ્યા અહીં પાકવાના જ છે.
આમાં ફાલ વધારે હે મારા કલેજાઓ, જોવે શકો તમે.
મટુંગા આવ્યા.
હા હા હા
એને જાણે તો જાણે એ મોટું કામ હતું.
મટુંગા.
આગળ ફટોલી હે હોય. આ જો આ છે ઈ જાંબુ છે, આ ધોરા જાંબુ આમાં આવે. કાં હજી આવ્યા ને ઢેર આવશે, વાર લાગે થોડી.
ઘોડા में ગુલાબી હે.
હજે ટાઈમ નથી થયો જાંબુનો, ટાઈમ થાય એટલે આવી હે.
ગુલાબી હે, ગુલાબી જાંબુ આવે. હા
એ ક્યાં ક્યાં મોટું કામ ઉપાડ એ હતો પણ એનો
અહીં જો મટુકા આવ્યા, જો
મટુંગા આંબળા આવ્યા.
જો મટુકા પાકે ગા ઓલી ગોરાતા
આ બહુ છે જો આ કોણ હે.
આર્યો પાકલે.
બે ત્રણ બે ત્રણ ગાય પાખે ખેડે.
અંદર હે ઈ નો દેખાય. આ જો આમાં મટુકા. હા આનો તો શરબત કરે ને પીએ તો શક્તિ આવે ઠીકા ઠીક નો.
બહુ
ગ્લુકોઝ ના બાટલા ચડાવે એનાથી હરો આમાં આવે.
કરીએ શરબત.
જોઈ લ્યો ભીહું ને ગાયું ને એ ઘટે નહીં હો મારા કલેજાઓ.
આમાં જો માય તો એમાં બોલીએ સંભળાય. હમ
બા
ફૂલ એક નંબર મોજ હે વાડીની.
તારે ઉતારવું હોય તો બોલજે તો વિડીયામાં આવે.
જો આપણો કાકો ભેગું કરે પાવડેથી.
આ તમાર મકાન ને આણો માળ ને આ મારો
તો જા તમે આ
હા
બે ભાઈ જાય.
મકાન.
દાદા ને ભૂવો તારી વાડી આવ્યો
જારી ને દાદા મંદિર
નેટ દઈશ
હવે જ્યાં દેખાય મંદિર જ છે.
તો કેવાય ઉતારી દે ને.
અરે ઝાડા ચાલુ હે આ.
ત્યાં પસવાડું દેખાય, જ્યાંથી બારીએથી દેખાય છે.
આ આ
આ
હા હા પછી જાય તું જ આવજે.
હાલો હું ઘર.
બે ગાયું હે ને બે ભીં, એક ભીં છે ને ત્રણ, એક વાસળી છે. જો વાસળી ઝીણકી છે, એક નંબર મસ્તીની નાનકડી, જોઈ શકો તમે. જો ઊભી થઈ ગાયને પાછળ, એ આપણી દેખાતી જ નહોતી. આ પાડી છે.
બંગલા તો નથી ઉતારવો.
આ પેલા પેલા બનાવ્યું એવું કેવા
જાવું ઝીણું ઝીણું કામ વાળી વાળા ચાલુ જ હોય, નવરા બિસાડા હોય જ નહીં.
હા,
આપણે બધા કહેતા હોય કે તમે આવો ને આઈ
વરસ દી કે ને આવ્યા
એમ મકાન વાતો વરે હાલે.
ને આઈ ને, પણ આમાં એ નવરા થાય તો આવે ને બિસાડા.
બધું થઈ જાય.
જોવે હગો તમે, એની ઝીણા મોટું ઝીણા મોટું કામ ચાલુ ને ચાલુ જ હોય.
મજા હે રાજી રહેવાની તમારે હો.
ઈ બેઠી હાય તને જ્યારે
મોટા કાંસમાં તો લાઈટ બે પણ નાના કામ હેઠું મળી જાય ને.
લાઈટ જ ન કરાવે, ઈ મોતી વાળી હેગડી ન કીએ, બધું ક્યાં થઈ જાય. જો
હમ
બે ચાર આ કામ બેસી ટકા
અમારે તો જરા ન્યા હોય
હા,
આવશે તો
પણ એની આગળ કરું.
ચૂલો હરગાવતે જ ને.
ઓહો, કામ કરવું છે
લાવો ને આજે બે ગેસના ચૂલા હે,
તો પછી મૂકી દીધું.
હા, મૂકું
તમે ના દે પાણી
પાણી ઊનું નાવું હોય.
તો બદામમાં નાખ્યું ઓલો કે કોઈ ખાતું મેં
કોઈ નથી ખાતું, પોતાના નામને ઘેર વરાય ઘેર કામ કે.
એ તો આજ વાળા હું આમ શાખાય નહીં કોઈ.
હા,
છોકરાને જો જાય કે નિરાશ જો તો પી ગયેલી
હા.
ઘટે નહીં, જ્યાં બંગલાનું કામ તમારા લઈ જાવ ચાલુ હે,
વાઈ જાય
એક નંબર ખતરનાક મોજ આવે વાળી ગયો આપણી.
ના ના.
આપણે હેલો ખાવા બેગા, તમારે ખાવું હોય તો તમે આવી જાઓ મારા ઘરે લઈ જા.
તો પડી રાવ દે, હાથના કાઢી દીધા. અલે ફટકર ને.
આવી.
રાજી થાય આજ કે જો મારી બેન આવી.
આજ રાજી થઈ કે મારી બીન ને મારી બીન નો દીકરો ને આવ્યા.
જો અમે હગ્યું કાકા મટવાકની દીકરી હો.
અમારે હગ્યું બીનું જેવું હે. હું પોરી ગઈ હતી ગઈ હતી મારી બીન પાસે, એ આજ મારા પાસે આવી. જ્યાં અમે બકલે વરસ દીથ્યા ના રેવા આવ્યા, આ મકાન બનાવીએ.
હા બરાબર છે. જોજો અમારા હગા વાલા
પછી ખેતરમાં માંડવી કાઢે લીધી, ચણા વાવે દીધા પાછા.
Like subscribe bye.
માતાજીની દયા હે બધાને બગડે ગઈ પણ એની વેલેરી કાઢી લીધી છે માંડવી રે ગઈ.
હા હા, દાદા નું નવડાઈ ની દયા, મારે મંદિર હે પડખે.
જ્યાં દાડો ને આવડાઈની પાસે બેઠા એની દયા ઈ કહે કે મારે એની દયા છે આવડાઈની દાદાની તે રે ગઈ માંડવી એને લીધે કૂતો રેગો ઢોર ઢાખર ની તો હારું કોઈની તો બસ્યો તો ઢોર ઢાખર ખાહે બિસાડા ઈ.
હા, રે ગઈ એની દયા. હા, એ બેસો.
તો જો આ બાપાનું મંદિર છે દાદાનું ને આવડમાનું જોજે જરાક.
અરે
બધાય હે ઈ પોતા કૃષ્ણ ભગવાન ગણપતિ બાપ્પા.
છે તે.
આખી વાડી દેખાય જો તમે.
હા, ઉતારે લે બધે માંડવી નો ઢગલો ને મગોટો ને.
ઉતારેલી છે માંડવી ઢગલો ને ઉતારેલી છે.
આખો ખાલી રહી. બસ આવું
હા
ખપામનો.
દાંડિયા રહીને રાખે તો આઈ હે ક્યાં તો રમેલી છે. એ ધોબાકા નો બોલાવાય હો.
આખું ખેતર દેખાય અહીંથી, કઈ ઘટે નહીં. જો
લીલા લેર છે વનરાય વનરાય
આખા ઘૂંઘરા મારે.
હા, તો પાણી નાખે ઝાડવાનું.
મોજ છે મોજ, હાવ ઠીકા ઠીક વનરાય છે વનરાય. અમારી રાજીની લીલા લેર છે, કઈ ઘટે નહીં. આ એક દીકરો હોય એમાંથી એકવી જીવો કરે ને આ ઠીકા ઠીક અભરે ભરાય. આજ તમે આવે ને આનંદમાં છે હાવ ઠીકા ઠીક હો. જોજો હગા વાલા આ રાજીની વાડી છે, તમે પુગે હગો ન પુગે હગો.
અમારી વાડી જોવે લી તમારે આટો દેવા આવતા આવજો.
આ ઝેરી કાકાની રાજીની વાડી છે. જો
અને આ લાઈક સબસ્ક્રાઇબ કરે કહેજો.
જો લાઈક સબસ્ક્રાઇબ ને ફોલો કરજો ઈ કે હે dev odedara તેર નંબર ભૂલતા નહીં, ફોલો કરજો. એક આંગળી દાબવી ખાલી કઈ છે નહીં હો, જાજુ મહેનત ને અમે એટલી મહેનત તરીકાના કરીએ, તમે હકના હુતા હે મોજ કરતા હે, પણ અમે જો આ પીડા ભોગવીએ તો તમે અમારા માટે એટલું કરો.
નીચે સબસ્ક્રાઇબ का બટન है, તો સ્ટેપ કરી દીધે.
અરે હિન્દી બોલે છે, હિન્દી ભાષા કરે લે. હે આપણી હિન્દી ભાષા કરે.
હાલો આપણે મકાન તા જોવે ને એ હેઠે ઉતરે જાય ને પછી ઘડીક બેસીએ, બરોબર ને?
સીતા બહુ મારે.
હાલ ને આપણે આ અમે રાહડા રમીએ, જરા કાંઈ ઉતાર લે.
તું રા રાહડા રમી
હા હાલ ને બે સકર તમારી હાલ. હે અમે જો રાહડા આડે ધડ હો, જવેલિયો જવેલિયો અમે રમીએ ઠીકા ઠીક ના કોઈ નથી રમતું, અમે રમીએ. મને આજ હરખ થાય ઠીકા ઠીક, એ ઠીકો ઠીક હરખ થાય મને રાજી હો. હે હોય માં તું કુદવા માંડ ઠીકા ઠીક.
મારી બેન ને હરખ
રામ રામ આડે ધડ રામ તું તારે આવડે રમની.
આ મારી બેન હરખાણી હું કોઈને હરખાણ
હે આજ હરખાણી હું ઠીકા ઠીક આનંદમાં છે હો. રાજી ની વાડી આવી ઠીકા ઠીક હરખાણી રાજી થઈ ગઈ હું. એ રાજી થઈ ગઈ મારી બીન આવી. કોઈ દી જિંદગીમાં નહોતી વાડી જોઈ, વાં જોઈતી એકવાર, પણ આજ આવી. મેં કીધું હતું કે હું આવી તાર મોજ કરે જાય, મજા કરે ને વહી જાય. બસ આનંદનો દી છે. ભગવાન બધાને આનંદના દી દીએ, ખુશીથી રાખે, બધાય સુખી રહીએ. હું એક નહીં, બિન એક નહીં, પૂરી દુનિયામાં બધાને સુખ દે ભગવાન. બસ એમાં રાજી હું બસ.
કઈ નહીં દેખાય બધાય આપણા કટમને અહીંથી
તો
કટમણા ને ડાકને ગાંઠ
બધાય ઉતારી મારે.
તારી આખ્યું રાતી સો થઈ ગયું એટલે આ હેઠું જોતા ને કે બાડી છે જાણે આખ્યું હુચ્યું ને એવી આખ્યું થઈ ગયું.
હોચે ગયા હોચે ગયા.
હા
એ હોજે ગયો એટલે સોરે સોરે ડુંગારિયા જાય.
એક ગોરી પીધી હતી, બપોરે ન લાગુ પડે હાંજે.
એ આ શરદી પણ એ આવ્યા તાર ને એની બિસાડીની માર હજી નાકની જ કોરો ને નાકય દુખે આખ્યું
પણ એની એ શરદી ને તેને એ ઓછી તે એલર્જી દવાખાના દવાઈ ને એટલી કરેલ હતી સારી.
કે છ મહિનાનું કરસ કરો, છ મહિનાનું કરી લીધો તો એ દવા ગરમ લાગે પછી કઈ મીટે બીટે નહીં.
ખઈ આ દાડો પાસે છે એને પાસે જા રાખજે ને મેટે જાય. હા
હું વાર જવાય આ હું વાર છે કે કોઈ મારે નાખે તો દાડે
દાડે જાજે આવડાઈ દાડે તમે હાવ શરદી વહી જાય.
કાલે વાત, કાલે સોમવાર છે ને,
હું તો હું તો આવે ને દા હું વાર હું વાર જાય તો
જાય સાંજનો કર ભભૂતિયા બધા ભૂહેલી છે. મને આ શરદી જ નથી બેસતી દાદા, એમ કે બેહાર દે શરદી, હાવ સુખી થઈ જાય. હું બધી વાતી સુખી હે, પા શરદી એ દુખી હે.
એ વાત હાચી. એ તો અજરો અજર બિચારા.
તો પણ એ મોકીમાં બિસારા પાસે હમણાં જાજે કાલે.
કામ બોલે હા કઈ ઉતારા કે રોહી ઉતારા ચાલુ હે
હા ચાલુ હે.
મકાનમાં ઉતાર્યા હતા.
આખો ઉતાર્યો,
તમે બોલો કે મોટા માણસ છે, તમે કંઈક વાતું કરો તો ઉતારે.
હું તા રોગો રાખે ને બેઠો.
ના ના ચાલુ છે, રોકો નથી રાખ્યો.
ચાલુ જ છે આઈ.
સારું માં તો તમે આટો દેવા આવ્યા, અમારી રાજી હે, અમારી દીકરી હે ને આ આવ્યા ને પાછા અહીં આવજો ને અમારી વાડી આવજો, પાછા વિડિયા ઉતારજો બધાને સીતારામ કીજો જે હું પડે
હા હા સી વાત છે.
ને ઉતારવાના વિડિયા. જ્યાં તારી મોહીની વાડી હે, બગીચાને આપણે ઉતાર્યા, પછી આ ઘરમાં બેઠાને ઉતારીએ, બધા ઉતારજો. ઢોર ના ઉતારવાય તો ઉતારે હું.
જો પીહું ગાયું
હા, એના ઉતારાય.
એ તો ઉતાર્યો ભીમો કાકા એ નાખતા હતા અને હા,
તાર કામ ઉતારે કામ ઉતાર સારું ને આવ્યા તમારે નહીં જોયું સાંભળ્યું વડે અમારે ક્યાંક આખું કોક જોઈએ ડોહાનું.
આ મારી મોહીની હાહુ છે, જો માસીની હાહુ છે
હા, તાર મોહિત વાળી હે.
તમે કહી દીધું હોવ ને પેલા.
ભીમા કાકાની. જ્યાં એમ કે મટુકા હે, મટુકા પીવા હોય તો તમે આવી જજો, માંડવી વીણાઈ, માંડવી ખાવી હોય તો આવજો.
હા
ઠીકા ઠીક લીલા રહેશે ભીમા કાકાની વાડીએ.
ખાજો, લઈ જાજો.
તો જતા ઢારિયામાં બેઠા હે મજા આવે. હમણે તો કાંઈ ઈ થાય કે જવાનું મન નથી થતું, આ રોકાઈ જઈએ જાય.
હા,
રોકાઈ જા.
હા,
દૂધ પાક ને ગાયના દૂધ નો ખાઈને જાજો, રોકાઈ જા રાજી.
જો એ તો એમ તો કહું છે, હાજે દૂધ પાક કરે નાખ્યા, રોકાઈ રોકાઈ જાઓ.
હા, રોકાઈ જાવ, રોકા દૂધ નો દૂધ પાક કરજો.
રોકાવું નથી તમારે. લે તારે કામ ભેણ દો કે કામ કામ છે.
હા,
કાલે કાંઈક બીજે વિડીયો તારા મા દીકરો વ્યા જાજો.
પાછા થોડાક દી પછી આવ્યું તે પાછા પાછા વરે આવ્યું
આજ માં
રોકાવાનું કરીને
થોડાક દી પછી.
પાછા આવજો બીજું કા ને કાજ રોકાવ આની બેઠ્યું
રોકાવાનું કરીને આવજો. હાસી હાંજી મજા.
હાજી ત્યાં સમજાણું, પણ પાછા હાટે પૂજા ને આવી તાર કુટર લઈને આવી.
હાલે તાર પાકું ભૂજાને લઈને આવે.
પૂજા મારી બરે છે છે ને, તાર કુટર લઈને અમે આવી હાટે.
હા
બરે છે ને પૂજા કામ યાર
હા, કુટર બે હોય એટલે ઈ આવે હવે.
હા,
દીકરી દીકરો હે એને, છોકરો એને નવમું વરસ હે ને છોકરી બે વરસની થાય આ બારમા મહિનાની.
લઈ લે. હા,
ઈ પણ હાટે દુકાનની હે, પાર્લરની, તે કારક નીકળે.
ભાઈ નાને ક્યાંય બરે ત્યાં આપણે લીલું નહીં.
લીલુની મીતી છે, મીતી.
ઓહો, મીઠી.
મીઠી.
હા, ઝીણકી.
ઈ બસ ઈ થોડા થઈને જ જવાય, એ બહુ સેટું નહીં.
હા, ઝીણકી.
પછી પૂજા ઘેર આવે તે.